સંતરામ મંદિર. હવે સંતરામ મંદિર છે એ ક્યાં આવેલું છે? તો ખેડાની અંદર આવેલું છે. ખેડામાં ક્યાં આવેલું છે? તો નડિયાદની અંદર આવેલું છે. સંતરામ મંદિર કેવું દેખાય છે? આવું સરસ મજાનું મંદિર દેખાય છે અને આ મંદિરમાં જે મેળો ભરાય છે એની ખાસ વિશેષતા છે. સંતરામ મંદિર એ કોને સમર્પિત છે? તો સંતરામ મંદિર છે એ ખેડા જિલ્લાના નડિયાદ શહેરમાં આવેલું એક પ્રખ્યાત મંદિર છે, જે ગુજરાતમાં થયા થઈ ગયેલા સંત સંતરામ મહારાજનું સમાધિ સ્થળ છે. હવે સંતરામ મહારાજ કોણ હતા એમના વિશે થોડું જાણીએ. એ પહેલા અહીંયા આ મંદિરની શું વિશેષતા છે એ જોઈ લઈએ. તો અહીં કોઈ દેવી દેવતાઓની મૂર્તિઓ નથી, એમની કોઈ પૂજા થતી નથી, પરંતુ અવધૂત સંતરામ મહારાજની સમાધિ વખતે પ્રગટેલી જે અખંડ જ્યોત છે, જે હજુ સુધી, મતલબ અખંડનો મતલબ શું થાય? ક્યારે પણ એ બુઝી ના હોય એવી જ્યોત, સતત સળગતી હોય એવી જ્યોત, અખંડ જ્યોતના તમને દર્શન જોવા મળશે. સંતરામ મંદિર જરૂરિયાતમંદોને મદદ માટે અને અન્ય સામાજિક પ્રવૃત્તિઓ માટે પ્રખ્યાત છે. સંતરામ મંદિર ટ્રસ્ટ ફિઝિયોથેરાપી સેન્ટર, આંખનું દવાખાનું તેમજ અન્ય વિવિધ સેવાભાવી સંસ્થાઓ ચલાવે છે, જે વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ પણ કરે છે. ગુજરાતમાં વડોદરા, કરમસદ, ઉમરેઠ, કોયલી, રઘુ, પછી પાચે પાચેગામ, પછી પાદરા છે, સોજિત્રા છે, પછી ચકલાસી છે, વરદ છે અને કાલસરમાં પણ તમને સંતરામ મંદિર જોવા મળશે. તો એવું નથી કે સંતરામ મંદિર એ ખાલી એક જ જગ્યાએ છે, પરંતુ હા, જે મુખ્ય જગ્યા છે એ ખેડાના નડિયાદમાં છે, પરંતુ નાના નાના સંતરામ મંદિર છે એ તમને ઘણી બધી જગ્યાએ જોવા મળશે. તો નીચે કોમેન્ટ ના કરતા કે સાહેબ મારા વડોદરાની અંદર પણ તમને સંતરામ મંદિર જોવા મળશે, મારા ચકલાસીની અંદર પણ છે. ક્લિયર? તો આ જે મુખ્ય મંદિર છે સંતરામ મંદિર એ ક્યાંનું છે? તો ખેડાનું છે, જ્યાં તમને સંત સંતરામ જે જે સ્વામી થઈ ગયા, જે સંત થઈ ગયા, એમની મુખ્ય સમાધિ તમને આ જગ્યાએ જોવા મળશે. ક્લિયર? આગળ વાત કરીએ આ સંતરામ મંદિરની, તો જ્યારે મેળો ભરાય છે ત્યારે તમે જોઈ શકો છો, આ મંદિરમાં મેળો ભરાય ત્યારે એમની પબ્લિક તમે જોશો, આ મંદિર છે એને કઈ રીતના સજાવવામાં આવ્યું છે એ તમે જોઈ શકો છો. તો સંતરામ મહારાજની સમાધિના દિવસે એટલે કે મહાસુદ પૂનમ મંદિરના પ્રાંગણ એટલે કે આંગણામાં દર વર્ષે મોટો મેળો ભરાય છે. આ ઉપરાંત ભક્તો દ્વારા પોતાના સંતાનો બોલતા થાય, જો કોઈના સંતાનો બોલતા ના હોય તો એમની અહીંયા માનતા પણ રાખે છે અને પોષ માસની પૂનમ એટલે કે પોષી પૂનમના દિવસે અહીંયા બોર ઉછાળવામાં આવે છે. ઓગણીસો ને ત્રાણુંમાં ભારતના તત્કાલીન પ્રધાનમંત્રી પી વી નરસિંહા રાવ દ્વારા કોમી એકતા માટેનો કબીર પુરસ્કાર આ મંદિરના જે મહંત શ્રી હોય એટલે કે જે કાર્યભાર સંભાળતા હોય એવા નારાયણદાસ મહારાજને આપવામાં આવ્યો હતો. કોને આપ્યો હતો? તો પી વી નરસિંહા રાવ, જે આપણા એ વખતે તત્કાલીન પ્રધાનમંત્રી, એ સમયે પ્રધાનમંત્રી હતા, એમને કયો પુરસ્કાર? કબીર પુરસ્કાર આ મંદિરને આપ્યો હતો. તો આવું યાદ રાખજો, પૂછાય એક્ઝામની અંદર કે ભાઈ સંતરામ મંદિર ક્યાં આવેલું છે? તો ખેડાના નડિયાદની અંદર આવેલું છે. ક્યાં આવેલું છે? ખેડાના નડિયાદની અંદર આવેલું છે. ક્લિયર? ચલો,
આવી જ રીતના ઓછા સમયની અંદર મહત્વપૂર્ણ નોલેજ મેળવવા માટે અને મને સપોર્ટ કરવા માટે આજે જ આપણી યુટ્યુબ ચેનલ Teaching Kishan Clipsને subscribe કરો.